D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા તેમના પિતા સ્વર્ગસ્થ કનૈયાલાલ મહેતાના સ્મરણાર્થે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા પોતાના પિતા સ્વર્ગસ્થ કનૈયાલાલ મહેતાના સ્મરણાર્થે પરમ પૂજ્ય ગુરુજી અશ્વિન પાઠકજીના મુખે સુંદરકાંડના પાઠનું આયોજન સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના ચારે દિશામાંથી રાજકીય આગેવાનો, કોર્પોરેટરો, વિવિધ સમાજના અગ્રણીઓ, મહિલા મંડળો અને ડભોઈ પંથકમાંથી આગેવાનો ખૂબ જ વિશાળ જનસંખ્યામાં આ સુંદરકાંડના પાઠનું પઠન અને ગાન કરીને ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે માનવ મહેરામણ ભક્તિમાં ઓતપ્રોત જોવા મળ્યો હતો. ઉપસ્થિત સૌને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ શબ્દ સુમન દ્વારા સ્વાગત કર્યું હતું અને પોતાના પિતાને સ્મરણાર્થી યોજાયેલા આ પાઠમાં ઉપસ્થિત વિશાળ જનસંખ્યામાં સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. સમૂહમાં શ્રદ્ધાંજલિ સ્વરૂપે સ્વર્ગસ્થ કનૈયાલાલ મહેતાને યાદ કરી સમૂહમાં મૌન પાળી સાચી શ્રદ્ધાંજલિ વ્યક્ત કરવામાં આવી હતી.
કહે सकल निशिचरनि बुलाई।
सीतहि बहु विधि त्रासहु जाई।
मास दिवस महु कहा न माना।
तो मैं पारिनि गाड़ी तुमाना।
भवन गयउ दस कंधर निहा पिशाचिनी वृंद।
सीतहि त्रास दिखावही धरे रूप बहु।
मंगल भवन मंगल हारी।
प्रभु सुदशरथ अजिर बिहारी।
त्रिजटा नाम राक्षसी एका।
राम चरण रति निपुण विवेका।
सपनों बोल सुनाई सपना।
सीतहि से करहु हित अपना।
सपने बानर लंका जारी।
जादू जान सेना सब मारी।
हर आरूढ़ नगन दस सीसा।
मुंडित सिर खंडित भुज बीसा।
एहि विधि सो दक्षिण दिश जाई।
लंका मनो विभीषण पाई।
नगर फेरि रघुबीर दुहाई।
तब तब सीता बोली बताई।
यह सपना मैं कहे पुकारी।
होई सत्य गई दिन चारी।